Good morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ઉઠી ગયા, ચા નાસ્તો યાદ તો કરી લીધો, કારણ કે મોડું થઈ ગયું હતું ને તો ફટાફટ ચા નાસ્તો કર્યો. અને જો રુદ્રભાઈ હજી ચા નાસ્તો કરે છે. અને પછી બસ જો આજ તો તડકો મસ્ત મજાનો ખીલો છે. કપડાં જેટલા ધોવા હોય, સુકવવા હોય એટલા સુકવવા માંડો નહીં સાહેબ?
હમ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એક અઠવાડિયે એવો તડકો દેખાણો.
દેખાણો, સાચી વાત છે. બે દી ગરમી પડશે, પાછો વરસાદ આવશે.
હા,
આખો ભાદરવો આવો જ જવાનો છે.
સારું ભાઈ, બે ત્રણ દી નો આવે તો બધા આજુબાજુના ગામડાઓમાં કેવી પરિસ્થિતિ થઈ ગઈ છે બાપા.
હા, પરિસ્થિતિ થઈ ગઈ છે બિચારાઓને. આપણે તો વાંધો ન આવે, સુકાઈ જાય.
એ તો ઠીક, આખું આમ જે કહેવાય ને આખી માર્કેટ હલી ગઈ છે. માર્કેટમાં શાકભાજી કાંઈ નથી આવતું. લોકલ આજુબાજુ વાળા જે વેચવા આવે એ જ આવે છે.
હમ.
કાલ કીધું નહીં મેં તને, આ દૂધી એસી રૂપિયા છે તે છે. આ લોકો પાછો એનો ભાવ એવડો તોડે, માલ ક્યાંય મળતો ન હોય એટલે.
તો પણ એ તો એ લોકોની મજબૂરી હોય ને બિચારાની, એ ક્યાંથી ગોતી ગોતી લાવ્યો હોય, ત્યાંથી મળતું ના હોય તોય જાણે એટલો ભાવ તો લઈ ને ઈ.
વાત એ જ છે ને એમ. આપણે ભગવાનને બ્લેમ ના કરી શકીએ, પણ એક આ એક સમજ્યા જેવી વસ્તુ છે એમ કે કુદરત રૂઠે તો હું હાલત કરી નાખે એમ બધાયની.
હમ. હા, હું હાલત થાય તોય માણસ ના સમજે.
બાવડામાં જોયું નહીં કે બાવડામાં કેટલું કેટલું પાણી ભરાઈ ગયું.
હા, કેટલું પાણી ભરાઈ ગયું, કેટલું પાણી ભરાઈ ગયું છે બાવડામાં.
તો આ બધાને બધાને અસર કરે એમ.
હમ.
જરૂરી છે વરસાદ તો, વરસાદ વગર તો બ્રહ્માંડ કે પૃથ્વી હાલવાની જ નથી. પણ હવે આ રીતે આવે ને એટલે એમ થાય કે હવે હાડું કેમ કરશું એમ.
કેમ કરશું?
ભાઈ, જે લોકો સેફ જગ્યામાં છે એને કોઈ દી ખબર જ નથી, અહેસાસ નથી પૂર કેને કહેવાય, હોનારત કેને કહેવાય.
જે લોકો જોયેલું હોય ને ખબર હોય, મોટા થઈ આવ્યા, હા, ખબર જ હોય.
આપણે તો એમાંથી મોટા થઈને આવ્યા છીએ એટલે આપણને ખબર છે કે એને વરસાદ આવ્યો અને સાયરન વાગ્યું એટલે સમજી લેવાનું, ખાટલા ઉપર ખાટલા ગોઠવો ને અગાસી માથે સામાન ગોઠવો ને મેળા ઉપર ચડી જાઓ ને.
મેળા ઉપર ચડી જાવ.
નહીં,
હા, એટલે જ તે ખાવા પીવાના ડબ્બા લઈને.
અમારે ભાઈ ઓગણીસો ને ત્યાસીમાં, એટલે અમારા બેના જન્મના એક વર્ષ પહેલાની વાત છે, સાપુર વંથલી જે કહેવાય જુનાગઢ જિલ્લાનું, ત્યાં ભયાનક હોનારત થયું હતું.
જન્મ પેલા, એક વર્ષ પેલા. હા હા, ચડવાના
ઓજત નદીમાં જે પૂર આવ્યું હતું, કંઈક ચોવીસ કલાકમાં એંસી ઇંચને લમસમ વરસાદ પડી ગયો હતો અને પાછળના લગભગ ગામડા છે ને બધાય સાફ થઈ ગયા હતા.
વરસાદ પડ્યો હતો, ડૂબી ગયા હતા.
અને અમારું સાસરી કહેવાય સાપુર, ત્યાં કાયદેસર પાણી ઉતરી ગયું ને તમે જુઓ ને થાંભલામાં જે વાયર લગાવેલા હોય ને તાર જી બીના, એની માથે ઢોર ને માણસોની લાશ ઉતરતી હતી.
લાશ ઉતરતી હતી. અને એમાં તો એ તો એ સમયમાં તો ત્યારે ઇન્દિરા ગાંધીનું રાજ હાલતું હતું, ત્યારે હેલિકોપ્ટર લઈને આવ્યા હતા એ.
એ બધાયને ઉતાર્યા. ઇન્દિરા ગાંધી ત્યાં આવ્યા હતા રૂબરૂ તપાસ કરવા, હેલિકોપ્ટર લઈને. અને ઇન્દિરા ગાંધી આવ્યા ને ત્યારે ગોઠણે ગોઠણે કાદવ કીચડ ભર્યો હતો અમારા બધા ગામમાં, એવી પરિસ્થિતિ હતી.
અને કાદવ કીચડ ભરેલા હતા. હા, એવી એવી પરિસ્થિતિ હતી.
એ પછી આ મચ્છુ હોનારત થયું હતું એમ.
હા, અને આમાં તો જ્યાં આ અમારે શાપુર વનારત થયું હતું એમાં તો જે બધું આમ કહેવાય ને કે ત્યારે તો હોનું સસ્તું હતું, આપણા જેટલું કંઈ મોંઘું નહોતું, અત્યારે જેટલું મોંઘું છે એટલું.
હા,
તો ત્યારે એ એ સમયમાં જેટલું સોનું ભેગું કર્યું હતું ને સોનું પહેલાં તો પિત્તળના વાસણ આપતા, સ્ટીલના ન આપતા. તે પિત્તળના વાસણ, સોનું બધું જ ગાયો ભેંસો રાખતા, બધું જતું રહ્યું હતું.
અને સિટીમાં તો અત્યારે જે સિટીમાં તો અત્યારે જે પાણી ભરાય છે ને બેટા, એ તો આપણા લોકોની જ ભૂલ છે.
ગટરમાં નાખે, કચરો બધો જાય એટલે
હમ
પ્લાસ્ટિકની થેલીઓનો આટલો વપરાશ, કચરો બધો જેમ આવે એમ તમે
જમા થાય.
ગટરમાં જ જવા દે.
નાખો છો, કચરાનો હરખો નિકાલ નથી કરતા.
હમ
હું તમને શું કામ કહું, દુકાને દૂધ લેવા જાવ તો કે થેલી ન લેતા, આપણી થેલી લઈને જાઓ.
હમ
અમે જો અહીંયા અમારે ખાલી થેલી થઈ હોય ને કચરામાં નથી ફેંકતા, અમે સાફ થેલી હોય ને એને ભેગી કરી રાખીએ અને નેક્સ્ટ ટાઈમ બીજે ક્યાંય ઉપયોગ લેવામાં એવી રીતે.
ભેગી રાખીએ છીએ. હમ સારું, ચલો હવે શું કરવાના છો આજ તમે રસોઈમાં?
રસોઈમાં રોજનું હોય એ આપણે જો ભાત થઈ જવા એવા
હમ દાળ ભાત. ચાલો તો એને જો દાળ ભાત તો થઈ ગયા છે, નથી થયા હજી, બફાય છે, ભાત થઈ ગયા છે, દાળ બફાય છે અને પ્લસ પંચમુખી દાળ છે આજે.
નથી થયા હજી તો બફાઈ છે. આજે મિક્સ દાળ બનાવી છે, પંચમુખી દાળ છે આજે. હમ મગ, મગની ફોતરાવાળી, અડદની, તુવેરની, ચણાની, બધી મિક્સ.
મસ્ત ઝૂમ નાખે. ચણાની દાળ બાફવામાં પલાળી છે
એ તો ચણાની દાળ બાફવા મૂકી છે.
દૂધી.
અને દૂધી, દૂધી તો રાતે સુધારી નાખી હતી.
હમ દૂધી ચણાની દાળનું શાક છે.
સરસ. તો ચાલો આપણે હવે આપણું કામ મિશન સંભાળીએ. અમારું જો રોટલીની તૈયારી થઈ ગઈ છે બધી.
તમે રોટલીમાં વળગો, ચાલો જાઓ. ઓલા ભાઈ શું કરે છે?
રોટલીની અમારી એ નાસ્તો કરે છે. ચાલો એનું કામકાજ પતાવી લઈએ, પછી આજ તો સ્કૂલે જવાનું.
સારું. મારા આયુષી બેનની તબિયત આજે સારી નથી,
ઠંડી લાગે.
બપોરે એના રિપોર્ટ કરાવવા પડશે.
દવા.
Direct report.
અત્યારે રિપોર્ટ જ હોય ને પછી.
સારું હાલો, તમે કામ પતાવી લ્યો.
હા, મારું તો પતી જાય હમણાં, તમે રોટલી માંડો એટલી વાર. હવે
મમ્મીને માંડવાની.
મારે બે સીટી અહીંયા વાગશે, ભાત થઈ ગયા, સીટી વાગે એટલે શાક મૂકી દો એટલે આપણે ફ્રી.
હા, હવે તો સ્પીડ આવી ગયા આમાં તો.
તો અગિયાર વાગે ઉઠીએ તોય બાર વાગે ટિફિન રેડી જ હોય ગમે એટલા હોય.
બાર વાગે ટિફિન રેડી હોય.
પછી ગમે એનો ફોન આવે તો ફોન ન ઉપડે, ગમે એ હોય જવાબ જ નહીં દેવાનો, ઊંધું ગાલીને રસોડામાં વળગી જ જવાનું.
પછી એ એક ગાય થાય અને ત્યાં રસોઈ આમ એટલી આમ મળે ને, પણ શાક એટલું આમ સ્વાદિષ્ટ બને.
જો ત્યાં ને એકદમ વ્હાઈટ
હમ
મસ્ત, પાણી પાણીનો ફેર પડી જાય સમજો. ફિલ્ટર વાળાને હવે ફોન કરી દીધો છે, આજ આવી જાય તો સારું સર્વિસમાં.
ફિલ્ટર લાવવું પડશે ને.
થોડુંક ફિલ્ટરનું પાણી થોડુંક ફિલ્ટર જામ થઈ ગયા હોય, મેમ્બ્રેન ગઈ હોય ખબર નહીં, પણ થોડોક આમ એનો સ્વાદ ફરી ગયો છે એટલે આજથી પાછી જો બોટલ ચાલુ કરી છે.
ટેસ્ટ અલગ આવે. હમ
ફિલ્ટરનું પાણી આવે ને બોટલ વાપરવાની ચાલુ કરી.
ઓલું વરસાદનું પાણી હતું એ વાપરી નાખ્યું.
વરસાદનું એક બોટલ ભરેલી પડી નથી, એ તો સ્પેશિયલ પીવા માટે જ રાખ્યું છે.
પાછું આવશે, પાછું ભર લેવું. કેમ હતું પણ વરસાદનું પાણી? એક ગ્લાસ પી પેટ ભરાઈ જાય ને તો પછી
પડે છે. ફિલ્ટર નહીં વાહે પડે.
સારું. તમારા બાને કયો હવે એને કઈ રોટલી માંડો.
બાજુડ પંખો નો લેવાય.
રોટલી ના ના લઈ લેવાય ગમે તે તો, એમાં કઈ વાંધો નહીં.
વેલણનો ચમચો હાથમાં હોય તો આવી જાય મોઢા પર.
કઈ વાંધો. હાલો હાલો, કયો ક્યાંય નથી કટાકો રાખો થોડોક એને કઈ.
તમારે કહેવાય, મારે ન કહેવાય એવું.
હા, કેતી જા ને કઈ પગાર તો પૂરો લ્યો છો.
ન્યા કહું, હાલે આ રોટલી કરવા બેસી જાવ, પગાર તો પૂરા લ્યો છો તમે અને કામ મોડું કરીને
હે
હા,
દ્યો છો.
હા, પેલા પગાર કરો, હાથમાં આપો મને પગાર પેલા.
હે તે પગાર દસ તારીખે થાય, પગાર દસ તારીખે થાય.
આ તો તો જ થશે તમારો, રોટલી તો જ બનાવીશ, નકર રોટલી બનાવવાની જ નથી. પગાર પેલા હાથમાં આપે ને.
કેટલો બાકી છે તારો? અગિયાર હજાર આપ્યા ને?
અગિયાર હજાર ક્યારે આપ્યા તમે મને?
આયુષી અગિયારસો ના
અગિયારસો આપ્યા તા, ક્યાં ક્યાં
એ
ઈ તો
આપ્યા તા?
મારા લઈ ગયા હતા.
ઈ ઈ પંદરસો તો ચાવ કરી ગઈ.
એ પાછા લઈ ગયા.
અગિયારસો રૂપિયા ઉછીના લીધા, પંદરસો લીધા પાછા.
ઈ તો વ્યાજ ચડે ને.
યાદ તો ચડે ને મુસીબતના સમયે, મુસીબતના સમયે હું જ કામ આવું છું પાકીટમાંથી કાઢીને.
અને ઈ વિનાના દસ હજાર ઓલો આપી ગયો ઈ રોકડા.
એ દસ નતા, ઈ સાત હતા.
સાત જ હતા, ઓનલાઈન કરવાનો હતો.
ત્રણ ઓનલાઈન કરવાનો હતો. પૈસા બાબતે મને પૂછો.
હા ના
હા, તો થઈ ગયું ને તારું પૂરું પગાર.
એ ક્યાંથી લે ત્રણ હજાર બાકી નહીં?
પગાર તો આપો. એ પંદરસો તો મેં તમને ઉછીનો આપ્યો હતો.
એડવાન્સ ઉપાડ ઉપાડ જોતો હોય તો આપી દઈએ નહીં ભાઈ?
એ તો અગિયારસો મેં તમને ઉછીને આપ્યા, તમારો પગાર તો હજી બાકી જ છે.
એ અગિયારસો ના તો પંદરસો લીધા ઈ કે ને ભેગું
આ પંદરસો દે, પણ પગાર તો બાકી ને મહિનાનો દસ હજાર, દસ હજાર સાત હજાર નું શું થાય?
તો એટલે સાત હજાર પડ્યા ઈ. હા, તો ત્રણ હજાર દેવાના ને મારે તને. એમાંથી પંદરસો તું લઈ ગઈ એટલે પંદરસો દેવાના.
હા લાવો. એ પંદરસો તો મેં તમને આપ્યા હતા, એ તમે મને પાછા આપ્યા.
પંદરસો આપ્યા તા તે મને.
આ તો અગિયારસો આપ્યા, તમે પૂરેપૂરા મારા પૈસા આપી દેજો. સાચી વાત ને રુદ્ર?
બકરાઓને બકરામાં તો ચાલુ થાય કે બંધ ના થાય?
બાયડી પાસેથી ઉછીના નો લેવાય, એક રૂપિયો ઉછીનો નો લેવાય.
એ વ્યાજ કરીને લે.
ગાડીમાં પેટ્રોલ ન હોય તો ધક્કો મારીને વયું જવાય, પણ બાયડી પાસેથી પૈસા ઉછીના નો લેવાય.
હે ભગવાન.
પછી આપણી પાસેથી લઈ ગઈ હોય એ તો કઈ નહીં હો.
એ તો તમારી ફરજ આવે અમને ઘર ખર્ચમાં
હા,
દેવાનું.
અને હાથ મારે કઈ વસ્તુ લેવી હોય તો આપવાના, એ તો તમે આપતા નથી.
હમ લેવો હોય એ તો ઘરે પાર્સલ આવી જાય પછી ખબર પડે.
એ તો અમારી પાસે પૈસા હોય ત્યારે ક્યાં હોય ને, તમારી
અમારા તો હા, તો તમને કેતા હોઈએ
હે દીકુ,
પાસે ક્યાં હોય?
ને.
ને આમ જમતા હોય દીકુ, પાર્સલ આવ્યું તમારી પાસે છૂટા પડ્યા હોય તો આપી દો.
જમતા જમતા ઉભા ક્યાં થાય? તમારા ફોનમાં પડ્યા દઈ દેવાના.
હા
અમાર મા દીકરીની મિલી ભગત છે એમાં તો.
મજા આપી તને. ચલો આપણે રોટલી સંભાળી લઈએ,
લોટ નો લઈને બેહી ગયા.
આપણે આપણું કરીને બેસી ગયા.
સારું સારું, પછી મળીએ.
આ મૂકીએ બધું અને
ના ના હતા ને.
ચલો પોણા અગિયારમાં પાંચ કમ છે અને રુદ્રભાઈ થઈ ગયા છે રેડી સ્કૂલે જવા માટે. નાસ્તા બોક્સ વોટર બેગ આવી ગયો. નાસ્તા બોક્સ લીધો? શું લીધું એમાં?
બસ તમે કરી.
લઈ લે જા,
નાસ્તા બોક્સ લીધો, નાસ્તામાં કઈ
ભૂખું ના રહેવાય.
પૈસા એ
ના ના, પૈસા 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 ના હોય, ગલામાં નાખી દીધા એને.
ના
એના મોઢા પર તે ખબર પડે.
એ મેરી કસમ ખા.
ના ના
મને ખબર હોય ને, મને પૈસા ને એનું
ના, સાચી મારું જવાનું ભાઈ.
એટલે જ વહેલું જવાનું.
અરે
વળી આવીને જોઉં છું તો હું લેશો.
ઉભી રે, હજી હાલા બંધ થયા ને હમણાં પાછો જો.
ચલો બાય, જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગી ગયા છે અઢી અને અમે લોકો બેસી ગયા છીએ જમવા. હિરેન આવી ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. આયુબાળા પણ ફ્રેશ થઈ ગઈ. એને તબિયત સારી નથી, એની દવા લેવા જાવીશ બપોરે. નહીં જાઉં બપોરે દવા લઈ આવીએ, સારું થઈ જાય બે દિવસમાં. ને બસ જો હિરન બે ગયા જમવાની, તો બહુ ભૂખ લાગી તો આમ રાહ નહીં જોતા કે બ્લોગ લઈ લઈ એનું.
ઓલો હે
આંટી.
કોણ નવી ગઈ હતી?
તો જમવામાં છે દૂધી ચણાનું શાક, ભાત, દાળ, ડુંગળી, પાપડ,
શું થયું પોતે?
દાળ નથી.
છાશ. દાળ તો પેલી ફ્રાય દાળ, આ ફ્રાય દાળ, મોહનથાળ.
ફ્રાય દાળ છે.
ચાલો જેને ખાવું હોય આવી જાઓ. અને પાપડ. કોનો હતો ઓર્ડરનો લઈ ના ગયા પાછો હાંજે?
અને ખોખા ક્યાં પડ્યા મીઠાઈના?
રામ જાણે.
કે જવા દીધા?
ખોખા હતા જ નહીં.
હતા જ ને.
પૂરા થઈ ગયા, ઓર્ડરમાં આપી દીધા.
છેલ્લા ઓર્ડરમાં આવ્યો પણ તમે
ના ના, છ છ કે સાત ખોખા પડ્યા
છેલ્લે ઓર્ડર આવ્યો તો અડદ
નો
હતા.
અડદિયાનો આવ્યો હતો ને, એમાં આપી દીધા.
તાવડા દિયાનો આવ્યો હતો ને, એમ આપી દીધા. ઓલા પડ્યા છે મંચુરિયનના પેક કરવાના આવે ને એ પડ્યા છે.
મોટા પડ્યા, હું જોઈ લઉં, ઉપર પડ્યા કદાચ
હા તમે જોઈ લેજો, હું જમી લઉં હવે.
ચાર કે પાંચ કે છ પડ્યા હતા. હું એ પછી પાછા નહોતો લાવ્યો,
નથી ખબર નહીં કાંઈ હમણાં સાફ
અઈશા તો પછી તો
કાંઈ વાંધો નહીં, I will manage.
કર્યું તો એ તો હાથમાં કાંઈ નથી આવ્યું નહીં. Okay સરસ, ચાલો તો અમે લોકો જમી લઈ, મને લાગી છે ભૂખ. પછી જવાનું છે રુદ્રની પેરેન્ટ્સ મિટિંગમાં અને રાહ જોઈને બેઠો હોય છે આમ કે મારા ડેડી ક્યારે આવે, મારી મમ્મી ક્યારે આવે.
હા, એનું ધ્યાન દરવાજા ઉપર જ હોય.
એનું ધ્યાન આમ દરવાજા ઉપર જ હશે આમ કે ક્યારે મારા મમ્મી પપ્પા દેખાય, મને પાવર આવી જાય.
હા,
પાવર નહીં, ઘરે આવો પછી ખબર પડશે.
ના ના, એ તો છોકરું છે. ચલો તો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ અને અમે લોકો જઈએ છીએ રુદ્રની સ્કૂલે. આજે પેરેન્ટ્સ મિટિંગ છે તો એના માટે હું ને હિરેન બે જઈએ છીએ અને ત્યાં જઈને તમને સ્કૂલ બતાવશું રુદ્રની, બની શકે તો એનો ક્લાસરૂમ પણ બતાવશું અને એના ટીચરને પણ મુલાકાત કરાવશું તમારી. અને જોઈએ આજ રિઝલ્ટ છે ભાઈનું, શું રિઝલ્ટ આવે છે એ, બરાબર ને? તો સરસ, ચાલો અમારી જોડે આવે છે દિશાંતના મમ્મી, તો નીચેથી પાર્કિંગમાંથી એને પણ પિકઅપ કરવાના છે આપણે. તો આપણે નીચે જઈએ અને મળીએ. જો આ અમારા રુદ્રભાઈનો સ્કૂલ સ્કૂલ ક્લાસ છે અને આ રુદ્રભાઈ, અમે આવ્યા છીએ રુદ્રભાઈની સ્કૂલે પેરેન્ટ્સ મિટિંગ છે એમાં.
બરોબર છે. આમાં આ બે વસ્તુ તો આવી જ ગઈ છે.
તો આ એનો ક્લાસ છે આખો, રુદ્ર અહીંયા ભણે છે, આખો ક્લાસ એનો જ છે. અને આ એના ટીચર છે હિન્દીના અને પેલા છે એના ક્લાસ ટીચર છે, એમ છે ને આસપાસના, એટલે ક્લાસ ટીચર કે આસપાસના?
આસપાસના ક્લાસ ટીચર.
તો આ મારા રુદ્રભાઈની સ્કૂલ છે. સ્કૂલે પેરેન્ટ્સ મિટિંગ હતી તો અમે લોકો આવ્યા હતા. આ મોટી સ્કૂલ છે એની. આ એની બસ છે, જે રુદ્રભાઈ આ બસમાં આવે છે ને. મોટી સ્કૂલ છે, બે બે ત્રણ માળની.
ચલો તો રુદ્રના સ્કૂલેથી અમે આવી ગયા છીએ અને અત્યારે ભાઈને લાગી છે ભૂખ, તો એ ગયો છે નાસ્તો લેવા અને અમે ઊભા છીએ મારુતિ નંદનની પાછળ,
પાછળ નહીં, આગળ.
આગળ પાછળ અમારું ઘર છે. આયુબાળા છે અમારા. સરસ, ચાલો તો એ પપ્પા દીકરો ગયા છે નાસ્તો લેવા, નાસ્તો લઈને આવે પછી જઈએ ઘરે. આપણે ચા પાણી પીને આપણે આપણું રૂટીન કાર્ય ચાલુ કરીએ. ચલો રુદ્રભાઈ સ્કૂલેથી આવી ગયા અને બેઠા નાસ્તો કરવા. રુદ્રભાઈને ભૂખ લાગી હતી તો જો બહારથી નાસ્તો લઈ દીધો એને. દાબેલી છે, વડાપાઉં છે અને બંનેના હાથમાં દાબેલી છે જ તે.
મારે વડાપાવ.
એને વડાપાઉં છે, રુદ્રભાઈને દાબેલી છે. સાહેબ કે અમારે ખાવું નથી, નહીં સાહેબ? સરસ. અને મી સરસ. ચાલો ચલો હું ને આયુબાળા આવી ગયા છીએ નીચે આટો મારવા. નહીં બેટા, એક રાઉન્ડ મારી લઈએ પછી થોડીક વાર બેસીએ. અને બસ રુદ્રભાઈ સાયકલ ચલાવે છે. રુદ્રભાઈ સાયકલ કઈ બાજુ વયો ગયો એ? સરસ, ચાલો તો આટો મારી લઈએ પછી પાછા આપણે નીચે બેસીએ એક જગ્યાએ, ત્યારે પાછી વાત કરીએ. આ આવી ગયો છે રુદ્ર. ચલો અત્યારે વાગી ગયા છે અગિયાર ને દસ અને અમે લોકો ઉપર આવી ગયા, ફ્રેશ થયા અને બસ જો થોડા ઘણું કામકાજ હતું એ બધું પતાવ્યું. તો બસ આજ સુધી એટલું જ તે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.